અન્ય સમાચારો પર હવે નજર કરીશું. રાજકોટના મહિલા ક્ષત્રિય અગ્રણી પદ્મિનીબા વાળાએ રાહુલ ગાંધી મુદ્દે રાજપૂત સંકલન સમિતિમાં મૌન હોવાનો આક્ષેપ લગાવીને સવાલ ઉઠાવ્યો છે. આ સાથે જ રાજપૂત સંકલન સમિતિ આખા સમાજને ગુમરાહ કર્યો છે. જે લોકો આંદોલન કરે છે તેમને સંકલન સમિતિવાળા બેસાડી દેતા હોવાનો પણ આરોપ પદ્મિનીબા વાળાએ લગાવ્યો છે. જે 5 લોકોએ ઝંડો લીધો, જો અમારા સમાજની જીત નહીં થાય તો પીટી જાડેજા, રમજુભા જાડેજા અને કરણસિંહ ચાવડા સહિત 5ને બંગડીઓ પહેરાવીશું.
હાલમાં જ અત્યારે રાહુલ ગાંધી બોલ્યા છે કે અમારા રજવાડાઓ વિશે બોલ્યા છે રાહુલ ગાંધી અને ઉમેશભાઈ પણ બોલ્યા છે. તો રાહુલ ગાંધીને હું પૂછવા માગું છું, પહેલાં આપનું મોસાળ મને કહો કે કઈ જગ્યાએ છે, અને ઉમેશભાઈને પણ પૂછવા માગું છું કે આપના જે નેતા છે જે અત્યારે જેલમાં છે, તો એ કંઈ શાક બકાલું તો વેચતા નહોતા, તો એને જેલમાં નાખવામાં આવ્યા. તો વિરોધ બધાનો કરવો જોઈએ અને ક્ષત્રિય સમાજે એટલું વિચારવું જોઈએ કે આપણી જે સ્વાભિમાનની લડાઈ હતી એ ફોર્મ રૂપાલાભાઈએ ભર્યું ન ભરવા દેત ને ત્યાં સુધીની ક્ષત્રિય સમાજની લડાઈ હતી. અત્યારે ક્ષત્રિય સમાજને હાથો બનાવવામાં આવે છે અને અત્યારે આ બધી લડાઈ એક રાજકારણ થઈ ગયું છે. તો વિચારવું જોઈએ અને વિરોધ બધાનો કરવો જોઈએ.